મિત્રો, તમને એમ થાય કે આજે ગુરુગોપન આ કાળા કલરનું સૂટ પહેરીને કેમ આવ્યો છે? આજે ગુરુગોપન રેલવેનો ટીટી બનીને આવ્યા છે, કારણ કે મારે રેલવેનો દાખલો તમને શીખવવો છે. તો ગુરુગોપન ટીટી પાસે આ પ્રકારનો દાખલો શીખવા તૈયાર થઈ જાવ મારા મિત્રો. ટ્રેનના દાખલા લગભગ પરીક્ષામાં પૂછાય પૂછાય પૂછાય. આ પ્રકારનો દાખલો તમને જયારે પૂછાય કે પ્લેટફોર્મની લંબાઈ શોધો, ટ્રેનની લંબાઈ શોધો, ઝડપ શોધો કે પસાર કરતા લાગતો સમય શોધો, ગમે એ પૂછાય, તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. આ સૂત્ર એવું છે કે ટ્રેનની ઝડપ બરાબર ટ્રેનની લંબાઈ વત્તા પ્લેટફોર્મની લંબાઈ અને એના છેદમાં એ પસાર કરતા લાગતો સમય. હવે મિત્રો, આ દાખલાની અંદર આપણને ઉપર બધી રકમ આપેલી છે, આપણે એને આની અંદર મૂકી દેવાની છે. આપણને અહીંયા સમય શોધવાનો છે, એટલે એની જગ્યાએ ટી છે, બાકીના આંકડાઓ બધા આપણને રકમ આપ્યા છે, આપણે સૂત્રમાં ગોઠવી દીધા છે. હવે તમને મગજનો વિચાર આવશે કે ઝડપની જગ્યાએ ઝડપ લખી છે, ટ્રેનની લંબાઈની જગ્યાએ એની લંબાઈ ને પ્લેટફોર્મની જગ્યાએ એની લંબાઈ લખી છે, પણ આ હું આવ્યું? તો મિત્રો, તમને આપણે આની પહેલાનો ટ્રેનનો એક મેં લેક્ચર આપ્યો હતો, એની અંદર મેં તમને એવું કીધું હતું કે રાતના 3 વાગે કોઈક લાત મારીને ઉઠાડે તો આ બે વાક્યો યાદ રાખજો. એ પૈકીનું એક વાક્ય તમારે યાદ રાખવાનું છે કે મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવું હોય તો તમારે 3600 ના છેદમાં 1000 વડે ગુણવાનું, અને કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો તમારે 1000 ના છેદમાં 3600 વડે ગુણવાનું. અહીંયા કિલોમીટર પ્રતિ કલાક છે, આપણો જવાબ આપણે સેકન્ડમાં જોઈએ છીએ, એટલે એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા 1000 ના છેદમાં 3600 વડે ઝડપને ગુણી છે. નવું કાંઈ નથી, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. આનું આપણે સાદુરૂપ આપતા જઈએ તો આપણે આ જગ્યાએ પહોંચીએ. આપણને એમ થાય કે ઓલો ટી ગધનો નીચે હતો એ ઉપર ક્યાંથી આવી ગયો? તો યાદ રાખજો, જેને આપણે શોધવું છે એને આપણો કર્તા બનાવવાનો, આપણા ફિલ્મનો હીરો બનાવવાનો, અને હીરોને હંમેશા ડાબી બાજુ ઉપરના ભાગે રાખવાનો અને આડો અવળો ક્રોસ એને ઠેકડો મરાવવાનો. એટલે ઓલો ટી જે નીચે હતો ને જમણી બાજુ, એ ડાબી બાજુ ઉપર આવી ગયો, ડાબી બાજુના જે આંકડા ઉપર હતા એ નીચે વયા ગયા. એટલે આવું સ્ટેપ ગોઠવાનું છે. આનું સાદુરૂપ આપી દેવાનું. ભાગાકાર ગુણાકાર તમને આવડે છે, માનીને ગુરુગોપન આ બધા દાખલા છે તમને તૈયાર કરાવે છે. સેજ લઈ ગયો ઉપર નીચે મારામારી ખાપા કાપી કરી નાખો, છેલ્લે જે વધે એ તમારો જવાબ વધે. મિત્રો, આવા પ્રકારના દાખલામાં મૂંઝાવાનું નહીં. JAY CAREER ONLINE ને તમે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો તમે અમારી YouTube ચેનલને. અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની અંદર આવા વિડીયો ઘણા બધા મૂક્યા છે, એ જોવો. ગુરુગોપન સિવાયના JAY CAREER ONLINEમાં કેટલા મોટા મોટા ગુરુ છે, ગુરુગોપનના ગુરુ એમાં છે, એના વિડીયો જોવો. અને અમારા જે કોર્સ હોય ને એ બહુ સસ્તા હોય પણ જોરદાર હોય, તને પાસ કરવામાં બહુ ફાયદો કરે. એ કોર્સ છે ને અમારી એપ્લિકેશનમાં આવીને ખરીદી લેવાનો. ગુરુગોપનની આજની સલાહ પૂરી, નવી સલાહ આપવા નવું ભણાવવા પાછો આવશે. ત્યાં સુધી ગુરુગોપન ટીટી સાહેબને રજા આપો.